જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, જે ગૌધામ દ્વારા જે અભિયાન ચાલી રહ્યું છે એની અંદર આજે આપણે મગની પાકની અંદર શું રિઝલ્ટ આવે, શું રિવ્યુ આવે છે, ખેડૂત સાથે આપણે લેવું છે. તો આપણે જુનાગઢ વિસ્તારના, જુનાગઢ જિલ્લાના અને એમની જમીન છે માધવપુર ઘેડ બાજુ, કેશોદ બાજુ, ત્યાંના પ્રગતિશીલ ખેડૂત છે. આપણું આ પાક દ્રાવણની વાપરે છે, કેનું કેટલું એને રિઝલ્ટ આવ્યું છે, કેવું આવ્યું છે, એણે કેટલા છંટકાવ કર્યા છે, પહેલાંનું આખું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને કોઈ પણ ખેડૂતને પછી રાઉન્ડ મારવા ક્યાં જવું હોય અથવા એમને મળવું હોય તેનો મોબાઈલ નંબર પણ આપશે. એટલે એ વિસ્તારમાં કોઈ પણ ખેડૂત એને મળવું હોય તો મળી પણ શકશો અને એનું ઉપર જોઈ પણ શકશો. તો પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરે છે, એની અંદર બધા એમ કે ઉત્પાદન ઘટે છે, આપણામાં ક્યારેય ઘટતું નથી. એનું આપણે આ ખેડૂતને જ પૂછશું તો કેવું આવ્યું છે, કેટલું થયું છે, આપણે ખેડૂતના મુખે જ સાંભળી. પહેલાં આપનું આખું નામ.
મારું નામ કોડિયાતર વરજાંગભાઈ વાસાભાઈ. મારી જમીન માધવપુર ઘેડ પોરબંદર જિલ્લામાં આવે છે. મારે હાલ રહેવાનું જુનાગઢ છે. અને મેં આગળ પાક દ્રાવણ વાપરી અને કાળા મગ, ટૂંકમાં પિયત નહીં બારત એ કરેલા, એમાં મને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું. મને જનક બાપાએ કીધું હતું કે આ તો મેં વાપરો અને આનાનું રિઝલ્ટ બહુ સારું છે. એટલે મેં અહીંથી પાટડીથી મગાવ્યું હતું પાક દ્રાવણ સ્વામીજી પાસેથી, એટલે મને અત્યારે કુરિયર કરી આપ્યું હતું. અને ગાંગડા હિંગ મેં આખા મગ પાક્યા ત્યાં સુધી આ બે જ વસ્તુ વાપરી હતી, એટલે મને એમાં ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. એક્ઝેક્ટ મારા બાજુમાં જ મારા મોટા બાપાના જે છોકરાના મગ હતા એના કરતાં 5 વીઘે મને 10 મણ વધારે ઉતારો મળ્યો છે અને સારા ભાવથી વેચાણ પણ થયું છે. અને મેં બધા મગ છૂટા જ આપ્યા છે, ટૂંકમાં અડધા મગ વેપારીને આપ્યા અને અડધા મગ બધા વ્યક્તિગત રીતે કે ભાઈ ઓર્ગેનિક ખેતીના આધારે જ છે, એટલે બધા છૂટા વેચે છે. અને મને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. એટલે હું પાછો અત્યારે મેં લીલા મગ કર્યા છે, એટલે હું પાછો પાક દ્રાવણ લેવા માટે સ્વામીજી આગળ આવ્યો. મેં કીધું આજકાલ હું રૂબરૂ આવું અને આગળ કેવી રીતે હું પ્રોસેસ કરવી અને કેવી રીતે બધું તૈયાર કરવું એ માટે માહિતી લેવા માટે હું રૂબરૂ મળ્યો છું સ્વામીજીને. અને મને બહુ સારું રિઝલ્ટ મળ્યું આગળના મગમાં, એટલે મેં પાછા મગ કર્યા. અમારે એક જ વાર ઓરવવાનું હોય જમીન અને પછી કોઈ વસ્તુ નહીં, ખાલી પાક દ્રાવણ જ આપવાનું છે. અને તે પછી કેવું રિઝલ્ટ મળે આગળનું એ પણ આપણે આગળ શેર કરશું.
તમે જે મગ વાવ્યા તેમાં કઈ જીવાતનો કે એવું કોઈ ઉપદ્રવ રહ્યો હતો આની અંદર?
નહીં, પહેલાં જીવાત
કોઈ રાસાયણિક દવા મારવાની કોઈ જરૂર પડી છે અંદર?
નહીં, પહેલાં જીવાત હતી, ઈયળ હતી. પછી મેં આ વસ્તુ પાક દ્રાવણ ચાલુ કર્યું એટલે પેલો છંટકાવ છે એ મારી અને બીજો 6-7 દિવસ પછી માર્યો હતો. પછી હું દર 10-15 દિવસ 10-15 દિવસ વચ્ચે મારા રજાના ટાઈમમાં હું મારી આવતો દવા એમ.
અને આ પાક દ્રાવણ જ છાંટ્યું છે, બીજી કોઈ વસ્તુ દવાઓ નાખી જ નથી. બીજા લોકો કહેતા કે તમે આવું કરો છો તો તમને થોડુંક નુકસાન જાય, આવું થાય, એના કરતાં મને સારો લાભ અને સારું રિઝલ્ટ મળ્યું છે એમ.
કારણ કે આ પાક દ્રાવણ છે એની અંદર 60 પ્રકારની આયુર્વેદિક ઔષધિ છે, એના કારણે આ બધા રિઝલ્ટ આવે છે. તો ખેડૂત મિત્રો, ઉત્પાદન ઘટવાની વાત નથી અને કોઈ પણ આમાં બીતા હોય તો બીવાની પણ જરૂર નથી. ગાય આધારિત ખેતીમાં જે તમે રાસાયણિક કર્યું છે ત્યારે એની અંદર જમીનમાં તત્વોની ઉણપ પૂરા થઈ ગયા છે. એ આ તત્વોની ઉણપ જે આયુર્વેદિક ઔષધિ પૂરી કરે છે, એટલા માટે બધા ખેડૂત સક્સેસ જાય છે અને બધું કમ્પ્લીટ ચાલે છે, તો બધે પ્લસ જ જાય છે. પણ જેટલું આપણે આની અંદર વધારે ધ્યાન આપીએ એટલું આપણે આની અંદર પહેલા વર્ષે મેં બોલવામાં કાયમ માટે બોલીને આજે કહીએ છે કે તમારે પહેલા વર્ષે તમારું ઉત્પાદન હવાયું જ આવશે.
100%.
એટલે આમાં ઘટવાની વાત નથી, એટલે કોઈ બીવાની વાત નથી. કારણ કે ત્રણ વસ્તુ અમને કાયમ માટે ખટકે છે. એક તો ગાય માતા રખડે છે, બીજો મારો ખેડૂત દુખી છે, અને ત્રીજો વસ્તુ કે આ બધું નાખ્યા પર પરિસ્થિતિ જે સર્જાય છે.
હમ.
પંજાબ અને હરિયાણામાં એટલું બધું નાખવાનું શરૂ કર્યું, ઘણા બધા કેન્સરના કેસ છે. તો આની અંદર અમે ત્રણેય વસ્તુને એકમાં મિક્સ કર્યું, કારણ કે અમે જે યુટ્યુબની ચેનલ અંદર આમાં વિડીયો 45 આઈટમ મૂકેલી છે. એ વસ્તુ તમે બનાવશો તો એની અંદર ક્યારેય ગંધ નહીં આવે, અને ગંધવાળી વસ્તુ આપણે અડાડીએ તો ઊંધી સાયકલ શરૂ થઈને ઉત્પાદન ઘટે છે. ત્યારે આ વસ્તુ મૂકેલી છે વિડીયો, એ તમે ખેડૂત કોઈ પણ જાતે બનાવશે અને ગાયની જરૂર પડશે, ગાય રાખતા એટલે ગાય માતા રખડતી બંધ થઈ, ખેડૂતનું ઉત્પાદન પ્લસ થયું, ખર્ચ ઘટ્યો એટલે ખેડૂત સુખી થયા, એનું પાકેલું અનાજ કોઈના પેટમાં જાય એનું પણ સારું થઈ ભાવનાથી ચલાવી છે. એટલે આની અંદર જે કાંઈ વિડીયો છે તમને બનાવવાની પણ સિસ્ટમ બતાવી છે. તો આ ચેનલની અંદર જોઈન્ટ થઈ અને આ જે ગૌધામનું જે અભિયાન છે એ તમને બધું જાણવા પણ મળશે. એ રીતે આપણે બનાવતા પણ થઈ અને આગળ આપણી ખેતીને લઈ જઈ, આપણો ખર્ચ ઘટે, ઉત્પાદન વધે એવી ભાવના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.